Good morning, welcome to our new video. તો કેમ છો બધા? મજામાં? મજા હશે. તો આપણે આજે FIRST TIME મારે ઇન્ડિયન કાર સિમ્યુલેટર ગેમ ખેલવાની છે, તો ચાલો ગેમ શરૂ કરવી.
ગાઈઝ, હવે આપણે ખેલવાનો છે Indian car simulator. Play all, open to old map. Start થઈ ગઈ છે ગેમ. થોડીક વાર લાગે છે આમાં ગેમમાં. હા હા, તમે જો આપણે ગાડીમાં જ બેઠેલા આવ્યા છીએ. તમે જુઓ કેવી મસ્ત રૂડી રૂપાળી આપણી આંગળે પડી હોય તો રૂડી રૂપાળી મસ્ત થાર લાગે છે. અને પાછળ આપણું બે માળનું ઘર. ચાલો આપણે ઉતરી જઈએ અને થોડું ઘણું તમને બતાવું. તમે જુઓ ખાલી, જો સામે જ પડ્યું છે આ ગાઈઝ, આપણી સામે જ તે જો બે માળનું ઘર છે. આપણે અંદર જઈ શકાય તો ચાલો તમને બતાવું અંદરથી કેવું છે. આ ખુલતું નથી, તમે જુઓ કંઈ ખુલતું નથી, એટલે બહારથી જ ખાલી તમે જોઈ લો કેવું લાગે છે. ચાલો આપણે ગાડી લઈને થોડુંક આનું ઓફરોડિંગ કરવું છે, તો ચાલો ઓફરોડિંગ કરવી. તમે જુઓ કેવી ત્રણેય ચાર કોરથી લાગી. જુઓ તમે, એ તે બ્લેક અને રેડ કોમ્બિનેશનમાં છે. ચાલો ઓપન the door. હવે આપણે ગાડીમાં બેસી ગયા છીએ. તમે જુઓ લાગી, ખાલી લુક જુઓ, આનો લુક તમે જુઓ. રોડે હાલે એ તમે જો સ્મૂથ હાલે છે આમ. તમે ખાલી જુઓ અંદરથી તે થાર ડિસ્પ્લેમાં લખેલું છે. અને તમે જો ગેર બેર બૂટ બૂટ પહેરીને આવ્યો છે બાબલો. અને આમ જુઓ તમે, અસલ લુક લાગે છે થાર હોય ને એવી. અને થ્રી ડી મેપ તમે જુઓ ખાલી લાગી, ખાલી તમે જુઓ ખાલી થાર ઈ થાર છે હો. આ કંઈક પેલા તો આવે છે કિલ્લો આવે છે કાંઈક, તો કિલ્લામાં આપણે ગાડી વાળીને આમ મસ્ત મૂકી દેવી. ભટકાઈ ગઈ થોડીક, વાંધો નહીં, તો આપણે પૈસો આપણી પાસે બહુ છે એટલે રિપેર કરાવી નાખશી. ગાડીને ઉતરી જેવી અને પહેલાં તો આમાં મહેલમાં આંટો મારી લેવી, કિલ્લો શું છે કેવો છે. ચાલો તમે જો બાબલો બહુ દોડવા મળે છે ઘડીકમાં, એ ગલોટિયું ખાઈ ગયો બાબલાને. મારી ઘોણે પગથિયા ચડતા નથી આવડતું એવું છે. તમે જુઓ ઉપરથી કંઈક વ્યૂ આવો છે કંઈક, તમે જુઓ. અલે ગાઈસ, કેમ આમ ધક્કો ખાઈ ગયો? તમે જુઓ તો ખરા, અહીંયા પાળે તૂટલી લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, ઉપરથી કંઈક આવું જ છે. હવે આપણે ઉપર નથી જવું. તમે જુઓ કંઈક ઓલ્ડ સ્ટ્રક્ચર છે, જો મહેલ જેવું, રાજા મહેલ ને આ તો કંઈક કૂવો છે. ચાલો આપણે કૂવામાં ડૂબકી મારવી, મરાય છે કે નહીં?
એ કૂવાની ઉપર હાલવીશ. તમે જુઓ આપણે ગાઈસ, તમે જુઓ આપણે કૂવાની ઉપર હાલવીશ. તમે જુઓ ઠેકડો મારવીશ તોય અંદર નથી જતા. કેવો કૂવો છે તમે જુઓ, ખાલી તમે જુઓ. અને અંદર આપણે ગાડીમાં આપણે બેસી જઈએ. ચાલો હવે આપણે પાછું જવું છે ફરવા. ચાલો ગાઈસ, હવે આપણે જાવ ફરવા જવું. ચાલો ગાડીને કાઢી લીધી છે ને હવે તમે જુઓ હકાવા પહેલા જ ભટકાડી દીધી હકાવા જવા બદલે. હવે તો ઓફરોડિંગ ફૂલ ઉડે તો જાઓ, બાકી બાવળિયામાં ઘા. તમે જોવો હવે ખાલી આપણો ભાઈ ગાડી હકાવી, તમે ખાલી જોવો, જોજો હો, જોજો ઉડે હો. થ્રી સિક્સટી વ્યૂ કરી દઉં, જોજો ઉડી. એ એ એ ગલોટિયું જ ખાઈ ગઈ બોલો. ઉડાડવાની તો વાત સાઈડમાં રહે, પેલા તો ગલોટિયું જ ખાઈ ગઈ આપણી ગાડી. કારણ કે એને ઓફરોડિંગનો તો રાજા કહેવાય છે, રાજા શું રાજા કહેવાય ઓફરોડિંગમાં. જો સામે તે વિમાન ઉડે છે, તમે જોવો, આ તારી ઉડી હો. બાકી પેલા આગળથી આપણે ઉડાડવી, તમે ખાલી જુઓ, તમે જુઓ ખાલી ઉડે તો જાઓ, બાકી બાવળિયામાં ઘા. ગાજવા મીણું છે એન્જિન, પણ તોય આપણે તો ઉડાડવાની જ છે ઓ ભાઈ. દોડે ઈ જો તમે ખાલી ગાડી હાલે ઈ જો, એ હાલે. મોટું જબર એક્સિડન્ટ થઈ ગયું, તમે જુઓ. આપણે પેલા ગાડીની હેઠા ઉતરી જઈને થોડું ઘણું મોડિફિકેશન કરાવવાનું જેવું લાગે છે ગાડીને. હવે તમે જુઓ ખાલી ગાડીની મોડિફિકેશન કરવી, ટાયર થોડાક જાડા કરી નાખવી, આમાં પતલા છે ને એટલે મજા નથી આવતી. તો ચાલો ટાયર થોડાક જાડા કરવી. તમે જુઓ ખાલી, તમે ટાયર આંકો જુઓ પેલા, આપણે આંકો થોડાક હાલી જેવી. જોજો તમે ટાયર જો થઈ ગયા ને મોટા. આપણે ટ્રેક્ટરના ટાયર નાખવી આમાં. કેમ રે ટ્રેક્ટરના ટાયર? ટ્રેક્ટરના ટાયર હાલશે. જો આ કંઈક બહાર વાળા હારા લાગે, તમે જો આ ટ્રેક્ટરના ટાયર નાખી દીધા છે. તમે જુઓ હવે ડ્રાઇવિંગ, હવે તમે ગાડીનું લુક ખાલી જુઓ તમે. ટ્રેક્ટરના ટાયર છે, પાછળ પણ જોવો તમે, મોટું જબર ટાયર લટકાડી દીધું છે ને હવે આ ઓફરોડિંગ સરખી થશે એવું લાગે છે. હવે બેસી જવી આપણે સીટ ઉપર. આઈન પરથી નથી બેહવાનું, ઓલકોરથી બેહવાનું હતું. જોવો તમે સ્ટાઇલમાં તો બાબલો ખાલી બે અંદર, ઈ તો તમે જોવો. થોડીક એવરેજ બેવરેજ એવું ઘટશે એવું લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, ભલે ઘટી, આપણી પાસે તાણ જ નહીં પૈસાની તો. ખાલી તમે જોવો હવે, જો હાલે ઈ એ પુલ નીચે હાલી, ક્યાં અડી ગઈ આપણી ગાડી, ક્યાંક ભટકાઈ ગઈ છે. અને બુસ્ટર પણ દેવું પડે થોડું ઘણું, નકર આને પિકઅપ નથી પકડતી. થોડુંક બુસ્ટર આપી પછી તો આપણી ગાડી હાલે છે. હવે ઓફરોડિંગ થાય તમે જુઓ, ખાલી ટાયર એવા નાખ્યા ને એટલે આપણે એ હાવ ગલોટિયું મારી દીધી. બુસ્ટર દેવી એટલે સ્પીડ પકડે થોડી ઘણી. તમે ખાલી જુઓ હવે હાઈવે ઉપર ચડાવી છે અને તમે જુઓ ફૂલ બુસ્ટર આપી દેવાનું છે આપણે. ત્રણ બેંકી હાલે છે. હવે આપણે આમ ઉપર ઠેઠ ચડાવી, ગાડી ચડશે કે નહીં? ચાલો ઓફરોડિંગ તો ફૂલ પહાડનો તો રાજા ગણાય છે, રાજા તો નહીં પણ ઓફરોડિંગનો થોડો ઘણો રાજા ગણાય. કિંમતમાં એવી વાત કરવી તો તમે જુઓ ખાલી પહાડ ઉપર કોકે ઘર બનાવ્યું છે, તમે જુઓ. આજે તો ફૂલ ઓફરોડિંગ કરવાનું છે, તમે જુઓ એમાં વાત ન પૂછો.
એ ભટકાડી દીધી, પણ તોય આપણી થાર એવી લોખંડની બનાવી છે ને કે વાત જ ન પૂછો, એને કાંઈ થાય જ નહીં, કોઈ દી કાંઈ ન થાય એવી થાર આપણી લોખંડની બનાવેલી છે. ઉડે તો જ આ આપણી થાર. ઉપયોગ તો આનો હરખો જ કરવો પડે તો જ આપણી થાર હરખી હાલે, બાકી તો થાર હરખી હાલે જ નહીં. એ એન્ડ આવી ગયો ગેમનો, ગેમનો નહીં પહાડ આવી ગયા એટલે ઓલી સાઈડ ન જવાય, ગેમનો એમ ન આવે ભાઈ. ગેમ મસ્ત છે હો, તમે રમી શકાય એવી છે, મજા આવે ઓફરોડિંગ બોફરોડિંગ કરવાની, કંઈક અંદરથી તો કંઈક અલગ જ આવે છે. ક્રાઇમ બેંગી બધી રીતના આપણી થાર હાલે. ગાઈસ, તો ચાલો આપણે થોડી ઘણી રાઈડ કરતા આવી, કારણ કે આપણે રાઈડ તો કરવી જ પડે, એમાંય ટેસ્ટિંગ થોડું કરવી. આમાં તો ઓફરોડિંગમાં તો આપણી ગાડી પાસ થઈ ગઈ છે, હવે થોડીક સામે રાઈડ છે એ થોડી ઘણી, એમાં પહાડ બહાડ નહીં પણ કંઈક ચડાવી જોવી. પહેલાં તો શું આવે છે, ન્યૂ દિલ્હી રેલવે સ્ટેશન આવ્યું. તમે જુઓ બોર્ડ હોપટ કાઢી હો આપણી ગાડી, તમે જુઓ ખાલી. ન્યૂ દિલ્હીનું રેલવે સ્ટેશન નાનું જ છે, બહુ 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 મોટું નથી. તમે જોઈ શકો છો ગેમમાં, આમ તો બહુ મોટું છે. આપણે ઓલા મિક્સરમાં દળવી નાખ્યું એવું લાગે છે. ચાલો આપણે મિક્સરમાં દળાવી, ગાડીનું શું થાય છે મિક્સરમાં પછી રાખવી, કારણ કે નહીં ને હાવ પછી ગાડીની એસી તેસી નથી કરવી. થોડીક ગાડી અત્યારે થોડી ઘણી હકાઈ લેવી અને આની ઉપર ચડાવી પહેલાં તો. એ ત્રાણી ચડી છે, એક ટાયર હેઠું હાલે છે, કાંઈ વાંધો નહીં, આપણે હરખું ચડાવશી અને નિરાતે, કાંઈ ઉતાવળ નથી કરવાની, આપણે ધીરે ધીરે જ ચડાવવાની છે. તમે જુઓ ગાડીનું સ્ટેરિંગ બહુ મોટું છે, આમ સેજ દબી તો આખું વળી જાય છે. એ હલવાઈ ગઈ છે આપણી ગાડી. હવે શું કરવું ગાઈસ? તમે જુઓ, આપણી ગાડી હલવાઈ ગઈ છે અને ફોર બાય ફોર જ છે, પણ તોય શું કરે, બે વ્હીલ આમ આડા પીડ્યા છે એટલે હવે કઈ રસ્તો તો છે નહીં. હવે આમને મકાવી જોવી. આરપીએમ ને બહુ, આરપીએમ તો સાત હજારની ફરી જાય છે. બુસ્ટર માર્યું પણ તોય નથી હાલતી. ચાલો ઘડીક ઉતરી જોઈએ એવી. આપણી ગાડી ગાઈઝ હલવાણી છે, તમે જોવો. હવે આનું શું કરવું ઈ? હવે આને કાઢવી તો આપણે ગમે એમ કરીને કરશે કે નહીં? એ હું પણ ગાડી માથે ચડી ગયો છું, તમે જોવો. પણ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આવતા નેક્સ્ટ વિડીયોમાં આપણે આ ગાડીને કાઢી નાખશું. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.